નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. કચ્છની સૌથી મોટી સહકારી બેંક KDCC બેંકના ચેરમેન તરીકે દેવરાજભાઈ ગઢવીની સર્વાનુમતે વરણી કરાઈ. કચ્છની સૌથી મોટી સહકારી બેંક KDCC બેંકના આજે ચેરમેનની વરણી માટે ડિરેક્ટરોની સભા મળી હતી. આ સહકારી બેંકનું એનપીએ ચાર ટકાથી ઓછું છે. ચેરમેન તરીકે દેવરાજભાઈ ગઢવીની લાગલગાટ ત્રીજી વખત વરણી કરવામાં આવી છે. દેવરાજભાઈ એક કુશળ વહીવટકર્તા સાબિત થયા છે અને સ્વચ્છ પ્રતિભા ધરાવે છે. સહકારી ક્ષેત્રે તેમનો ઘણો મોટો અનુભવ છે અને તેમણે KDCC બેંકના સંચાલન દ્વારા સાબિત કર્યું છે કે અગાઉ ચાલીસ ટકા એનપીએ હતું તે ઘટાડીને હાલે ચાર ટકાની અંદર લાવ્યા છે, તે તેમની મોટી સિદ્ધિ છે. તેમની પસંદગી બીજેપીના પક્ષના ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા કરાઈ છે. તેમની વરણી થયા બાદ તેમને અભિનંદન મળી રહ્યા છે. પ્રમુખ તરીકે વરણી થયા પછી દેવરાજભાઈ ગઢવીએ વાત કરી.
સૌપ્રથમ તો આપના માધ્યમથી હું kutch જિલ્લા ભારતીય જનતા પક્ષ, પ્રદેશ ભારતીય જનતા પક્ષ અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા દસ વર્ષથી જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો અને ફરીથી પણ જેને કહીએ કે ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે અંબાવીભાઈને જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે એ વિશ્વાસ અમે ક્યારે પણ વિશ્વાસનો વિશ્વાસઘાત નહીં થાય એની ખાતરી આપીએ છીએ. અને ફરીથી ભારતીય જનતા પક્ષ, kutch જિલ્લાના સૌ મોવડીઓ, પ્રદેશ ભાજપ અને બોર્ડ ઓફ ડિરેક્ટરનો આપના વતીથી આભાર માનું છું. એ દિવસો યાદ કરીએ, બે હજાર તેરમાં ભારતીય જનતા પક્ષે જ્યારે મને આ બેંકનો ચેરમેન બનાવ્યો હતો ત્યારે બ્યાસી કરોડ રૂપિયા ડિપોઝિટ હતી. આજે ત્રણસો ને અગિયાર કરોડ રૂપિયા ડિપોઝિટ છે. બેંક ખોટ કરતી હતી. બેંકનું એનપીએ ત્યારે ચાલીસ ટકા હતું, અત્યારે બેંકનું એનપીએ ચાર ટકાથી અંદર છે. અમારું નેટ એનપીએ ઝીરો છે, જે જે તે વખતે દસ અગિયાર ટકા હતું. બેંકનો લોનનો પોર્ટફોલિયો જેને કહીએ કે તે વખતે ફક્ત પાસઠ સિત્તેર કરોડ હતો એ આજે બસોથી અઢીસો કરોડે પહોંચવા જઈ રહ્યો છે. મેં જે રીતે ડિપોઝિટની વાત કરી એ રીતે બેંકનો શેર ભંડોળ તે વખતે નવ કરોડ હતો, આજે અમે પચીસ કરોડને પાર કરી ગયા છીએ. આપના માધ્યમથી કચ્છભરના સૌ બેંકના થાપણદારો, બેંકના ગ્રાહકો, ખાસ કરીને જ્યારે આ બેંક કચ્છમાં ખેડૂતલક્ષી કામગીરી કરી રહી છે ત્યારે સૌને વિશ્વાસ અપાવું છું કે જેમ ગત દિવસોની અંદર બેંકનો વિકાસ થયો એ રીતે આવનારા ટૂંક જ સમયની અંદર બેંકનો જે ગ્રોથ છે એ ગ્રોથ ઉત્તરોત્તર પ્રગતિ કરશે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે પાયલોટ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને એમાં અમિતભાઈએ કીધું છે કે સહકારી બેંકોને, સહકારી સંસ્થાઓને મજબૂત કરવું હશે તો તમામે તમામ સહકારી સંસ્થાઓએ પ્રાથમિક મંડળીથી કરી અને જિલ્લા લેવલની સંસ્થાઓએ એ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જ પોતાનો નાણાકીય વહીવટ કરે. એના ભાગરૂપે kutch જિલ્લામાં છેલ્લા ત્રણ મહિનાની અંદર અમે સત્યા સત્યાવીસ હજાર પશુપાલકોના નવા એકાઉન્ટો ખોલ્યા છે. હવે તમને થશે કે નવા એકાઉન્ટ ખોલવાથી શું? તો આપણો જિલ્લો તો દુર્ગમ છે, ઘણી બધી જગ્યાએ બેંકની સગવડ નથી. અત્યારે અમે લગભગ સો માઇક્રો એટીએમ ગત ચાર દિવસ પાંચ દિવસની અંદર જ્યાં બેંકની સુવિધા નથી ત્યાં મંડળીઓને આપ્યા છે અને એ છેવાડાનો પશુપાલક હોય, ખેડૂતો હોય કે નાનો માણસ હોય, એને ઘર બેઠે બેંકની સુવિધા મળી શકે એવા પ્રયત્નો અમે ચાલુ કર્યા છે.
આમ કેડીસીસી દેવરાજભાઈ ગઢવીના નેતૃત્વમાં પ્રગતિ કરી રહી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.